અય બળદિયા જેવા ઝોંગલીના, ફોન આવ્યો, ફોન તો ઉપાડ. હેલો સર, ગુડ ઇવનિંગ. હું લુખી બેંકમાંથી વાત કરું છું. તો લોન માટે તમને ફોન કર્યો તો તમારે લોન જોઈતી છે sir? Home loan, personal loan, car loan, એવી અલગ અલગ પ્રકારની લોન અમે પ્રોવાઈડ કરીએ છીએ. તો તમારે લોન જોઈતી છે? એ મેડમ, લોન ઉપર બૈરું મળતું હોય ને તો બૈરું જોતું છે અમારે, તો બૈરું આપો તમે. હપ્તા ન ભરવી ને તો તમે તાર પાછું લઈ જાજો, પણ બૈરાનું કંઈક સેટિંગ થતું હોય ને તો કરજો. આ ઠોસરા હાથે ધોવા પડે છે, કાંઈ મેળ આવતો નથી, એટલે આ બધું ધંધા કરવાની એન કરતા એક બૈરું લોન ઉપર આપતા હોય ને તો આપી દો ને મેમ. લે બોલ ગોગડા, ફોન જ કાપી નાખ્યો. લોન ઈ કે જોતી છે, મેં કીધું લોન ઉપર બૈરું જોતું છે, તો એણે ફોન જ કાપી નાખ્યો. બોટ જેવા, હોકા જેવા, સીતાફળિયા, ક્યાંય લોન ઉપર બૈરું મળે? હાલી જ નીકળ્યો પણ હો તું તો. અય ઝોંગલીના, ફોનમાંથી જડબું બહાર કાઢીને હું તને શું કહું, હાલને કંઈક વોટર પાર્કમાં નાવા જાવી અને બધાને છે ને ઘરે સાના માના કઈ નીકળી જવાનું, શું કોઈને લઈ નથી જવાના, એટલે તું કોઈને કહેતો નહીં, તું ને હું ને બે જ તે હો. થોડું ઘણું કોક આગળથી બૂસ મારી લેવું ને એવું લાગે ને તો બે ત્રણ ભાઈબંધને હારવાર લઈ લેવું, ખર્ચો ઈ દઈ દે, બરોબર છે? હાલ કંઈક નાવા જાવી વોટર પાર્કમાં, કેવી ગરમી પડે, કેવો ઉનાળો આવ્યો, હજી તો ચાલુ થઈ ગયો ઉનાળો, ત્યાં એટલી બધી ગરમી પડવા માંડી, છેલ્લે શું થાય ઝોંગલીના? મને તો એવું લાગે આમાં ભડકો થઈને બળી જવાના છે ઈ તડકામાં આપણે. તો હારું હાલ નક્કી કર ફટાફટ, અને એવું લાગે ને તો કાલે જ જઈ આવવું છે. અને ગોગડીને કાંઈ કહેતો નહીં હો પાછો, હા, નકર ઈ મારું લોહી પી જાય ને એને હારવાય ગુટતી જ આવી જોહે. તને જ ખબર જ છે પાછા વોટર પાર્કમાં નાવા જાવા હાટુ કેટલા ખર્ચા કરશે, ઓલા કપડાં લેહે ને પેલા કપડાં લેહે ને ખીસું ઢીલું કરાઈ નાખશે મારું એટલે હો. કાં ગોગડા, હું વહીવટ કરો છો અહીંયા તમે? ક્યાં તમારે જાવું છે હે? મને નથી લઈ જાવી એમ ને તમારે હારે? હું બધું સાંભળી ગઈ, દિવાલને કાન હોય હો ગોગડા, તમે વાત ઈ ભૂલી ગયા? મને લઈ જવાની સારું હોય, તમારે જ્યાં જવું હોય ને ત્યાં જાજો ને 1000 રૂપિયા ત્યાં દેતા જાવ, કાલે જ જાવું છે, હાલો. એટલે પૈસા દેતા જાજો, મારે કપડાં લેવા જવાના છે હો. અને જવાનું તો છે જ તે વોટર પાર્કમાં, હું તમને કહેવાની જ હતી પણ ભૂલી ગઈ. ઝીણકીને એવું લાગે ને તો ત્યાં લઈ જાહું ને એવું કરવાનું છે કે સવારે 9 વાગે વયું જવાનું છે, આખો દિવસ ત્યાં રહેશું ને સાંજે વહી આવશું, ગોગડિયાને મમ્મી આગળ મેકતા જાહું હો. અને હા, કે સવારમાં 11 વાગે નાસ્તો ચાલુ થાય, નાસ્તો બાસ્તો કરી પછી પાછું જમવાનો ટાઈમ થાય એટલે ચાલુ થાય ત્યારે જમી લેશું, અને પછી પૂરું થવા આવે જમવાનું ત્યારે હોય તો એકવાર જમી લેવું, એટલે આપણા પૈસા વસૂલ હો. અને એવું લાગે ને તો આ બાજુવાળાની છોકરી છે ને એને લેતા જાહું. એ શું નામ છે એનું? ચપલી. ચપલીને લેતા જાહું હારવાર હો. લે આલે ગોગડી, ઈ ચપલી કોણ વળી? અરે ઈ ઓલી ભૂતડી નથી, ભૂતડીને ઘરે ચપલી આવી છે કોક. તે ઈ ચપલી એનું મહેમાન છે ને તે એણે એમ કીધું કે તમે ગમે ત્યાં જાઓ ને તો ચપલીને હારવાર લેતા જાજો, મારે ક્યાંય જવાનું થતું નથી ને એટલે તે આપણે ચપલીને હારવાર લેતું જવાનું છે. ગોગડી, હવે કેન્સલ કરી દે ને, થોડાક દી પછી જાહું. હવે અત્યારે કાંઈ પૈસા બૈસાનું સેટિંગ નથી અને થોડાક દી પછી જાહું. તો અહીં જો આપણું ઘરનું કેવું સરસ બાથરૂમ છે, આમાં નાઈ લેવો અને પછી આપણે જાહું વોટર પાર્કમાં નાવા. એવું લાગે ને તો જો આ શાવર છે તે શાવર ચાલુ કરી દેજે ને હેઠે એમનેમ ટબ મૂકીને બેસી જાજે, એટલે તને એમ થાય કે વોટર પાર્કમાં છે. રાઇડ્સ ચાલુ કરવી હોય ને તો એવો ઓલો બહારથી પાટિયું લઈ આય અને અહીંયા મૂકી દે ટીંગાડીને આ પડદા હારે, એટલે રાઇડ્સ ચાલુ થઈ જાય હો. એટલે અત્યારે હવે કેન્સલ રાખ, 3-4 દી પછી જાહું હો ને.
કાં વળી ગોગડા, લઈ જવા પડે એટલે તમને ભી પડે કાં? સીતાફળિયા જેવા. ક્યાંય નથી જવાનું જ છે, બરોબર? અહીંયા ક્યાંય નથી નાવાનું મારે, ત્યાં સુધી હું નાવાની જ નથી, ગંધારી રહીશ આમનામ. અઠવાડિયા તો અમથી નથી જ નાઈ, ગરમી કેવી થતી હતી, તો મેં કીધું નાવ તો અમુકની ગરમી થાય એટલે કાંઈ નાવું નથી. અને અઠવાડિયા નથી નાઈ, હવે તો વોટર પાર્કમાં જઈને જ નાવાનું છે, ત્યાં સુધી નાવાનું નથી થતું, બરોબર છે? અરે માર બાપ, હળી ગયેલી ગોગડી, હજી તું નાઈ નથી અઠવાડિયાથી, તું હું કહેશો હોકા જેવી બોત કે નો નાવી તો વધારે ઓલું ગરમી થાય એમ. હોકા જેવી, દીમાં બે વાર નાઈ લે ને તો ગરમી નો થાય. તને ક્યાં આટો લેવા જાવો, કોનો આટો સડાવો, ઈ નથી ખબર પડતી તને. ભગવાન નાનું મગજ જ નહીં થાય ઓ ગોગડી, બુદ્ધિનું બળદિયું. સોંગલા, હાલ તો તું ઘર ભેગી નો થાતો, તું કોને કહેશો હે? સીતાફળિયું કોને કહેતું? અને બુદ્ધિનો બળદિયું હું છું? મને કહેતો જ નહીં હો, તું ઘર ભેગી નો થાય. હાલ, મારે કાંઈ ભેજા મારી તારા કરવી જ નથી, તું નીકળ હાલ અહીંથી. અય ગોગડી, એને કાંઈ નો કહેતી હો, ઈ ઝોંગલો આઈના રહેવાનો છે, તને ખબર નથી? ઝોંગલાને ક્યાંય કાઢવાનો નથી ને ક્યાંય મૂકવાનો નથી. અને લલ્લુન કલ્લુન માર બે બેનું છે ને, ઈ હમણાં ખાવા આવવાનું છે, એટલે હારી મસ્તીની રસોઈ બનાવી નાખ, નાઈ ધોઈને હારી મસ્તીની રસોઈ બનાવજે, ત્યાં સુધી નો બનાવતી, બરોબર છે? અને નાઈ લે ને તો ફ્રેશ થઈ જા, ચોખ્ખી ચોખ્ખી થઈ જા, હારી થઈ જા. અને પછી મને કહેજે, હું રસ લઈ આવીશ, શ્રીખંડ લઈ આવીશ ને એવું બધું લઈ આવીશ. લલ્લુન કલ્લુન બે જમવા આવવાના છે એટલે એને જમાડવાના છે. અને પછી આપણે બીજું કંઈક કામ કરશું, થોડું ઘણું ધૂળઝાળા ને એવું કરી નાખવી. હોળી ધૂળેટી આવે છે અને ધૂળેટી ઉપર તાર ક્યાંય જવાનું હોય તો મને કહેજે. અને આપણે ગોગડિયાનો વરાજો કરવાનો છે ને ધૂળેટી ઉપર, એટલે એને તે વરાજો કરવા હાટુ તાર ભાઈને ફોન કરી દેજે, એટલે બધી વસ્તુ થોડી ઘણી લઈ આવે, થોડી ઘણી આપણે લઈ આવશું. ડીજે લાવવાનું છે અને પિચકારીઓ મેં લારીમાંથી લઈ લીધી હતી, એટલે પિચકારીઓ થઈ ગઈ છે ગોગડિયાને. અને થોડા કલર બાકી રહ્યા છે, એ ઝોંગલાને મોકલશું એટલે લઈ આવશે, બરોબર? અને ઝીણીઓ ને ઝીણકીન બેન છે ને કહેજે થોડું ઘણું ધાણીને બાણીને લઈ આવે હો. હા એલા, કાં ગોગડા, આપણે ગોગડિયાનો વરાછો કરવાનો છે, ડીજે લાવશું, એવું બધું કરશું આપણે હો ને. અને હું તમને કહું છું કે ઓલો ફોટો અને ઓલો હાર ને એવું બધું મંગાવવાનું છે હો ને. હા ભાઈ ને ગોગડી, એવા કાંઈ ખોટા ખર્ચા ન કરવાના હોય, તાર ભાઈઓને ખોટા તેડાવવાના એવું બધું કાંઈ નથી કરવું. આ ઝોંગલીનો છે ને અહીંયા બધું પતાઈ દે, એ વરાજો કરીને એને લઈ જાહે ને બધું એને કપડાં ને બપડાં લઈ આવશે. અમથોય તું બહુ બધું ખવડાવીશો પીવડાવીશો ને એને રાખશો, બધું બહુ કરેશો, એટલે ઈ તારામાં થોડું ઘણું આપણા ભાણિયાને કરીને બધું દેત ખરા જ ને. એટલે ઝોંગલીનાને કહેજે હો આ વખતે, હા, લાભ દેવાય થોડો થોડો બધાને. હારું હાલ ગોગડી બેન, જેટલું મારથી થાય ને એટલું હું લાવીશ હો બધી વસ્તુ. તું ઉપાધિ ન કર, આ વખતે તાન ડાસું બંધ કરી દેવું, જડબું જો ને તું ગોગડિયાનું.
કાં એલી ગોગડી, ક્યાં ભાખલે ભરાઈ આવી? આ જડબું જો તારું, આ ટાંગો જો તારો. આવો તું તો વગર હજી તો હોળી ધૂળેટીની વાર છે ત્યાં તો અગાઉ રંગાઈ આવી. ક્યાં રંગાઈ આવી આવું જડબું તારું?
આ ગોગડો છે નહીં, બધું સીંધી સીંધીને વયો જાય. મેં કીધું સ્વિમિંગ પુલમાં એન બેન નાવા જાવ તું, મેં કીધું મને હારવાર લઈ જાવ, મને કે ક્યાંય નાવા નથી જાવ, બાથરૂમમાં હાથે ઈ કે નાઈ લે. ઓ લાકડાનું પાટિયું છે ને લસરપટ્ટી કરી કરી, તે હું એમ લસરપટ્ટી ખાવા ગઈ ને તે ગઈ સીધી મોં ભર. તે આ જો ને મોઢું આખું રંગાઈ ગયું, ટાંગે ફ્રેક્ચર થઈ ગયું. આ ટાંગો એક હેઠો જ નથી થાતો, હવે ઈ ટાંગો વળવાનોય નથી. હવે શું કરવું ને મને કાંઈ દશ નથી ખૂજતી. અને આજ તો ભૂખ એટલી લાગી છે. ડોશીમાં હાલો, આજ તમારા ઘરે ધામા નાખવાના છે ગળસવાના, એટલે ન્યા તમારે ખવડાવવાનું છે, બરોબર છે?
લ્યો ત્યારે મરો મરો, ક્યાં ભાખલે ભરાવા ગઈ થી તે? અને અમાર ઘરે હું, અમાર ઘરે કાંઈ વસ્તુ છે નહીં. અમાર ઘર હું મારે રાંધીને તમને ખવડાવું? હું હમણાં અહીંયા છે ને શિબરીને કહીશ ને શિબરી રાંધી નાખશે હો. અને શિબરી માસીને હવે હમણાં આણું વળાવવાના હતા ને, હવે કેન્સલ કરજો, હમણાં ક્યાંય આણું નથી વળાવવાનું. હમણાં ભલે આઈના રેન કામ કરાવે. ઝીણકીને મજા નથી, ઝીણકીને દવાખાને લઈ ગયા છે. અને શિબરા માસાને તે છે ને હમણાં ના પાડી દેશે ફોન કરીને હો ગોગડા, કાંઈ એને વળાવવાના નથી આણું, હમણાં ના પાડી દેશે. અને તું છે ને તારું ધ્યાન રાખજે, હમણાં દવા બવા ટાઈમે લઈ લેજે ને તું કાંઈ ઉપાધિ ન કરતી ગોગડિયાની તે. ગોગડિયાનું તે છે ને શિબરી માસી હાંસવી લે હે. અને તાર હાહુ મંદિર ગયા છે, એને હમણાં ફોન કરીને બોલાવી લઉં હો.
હારું હાલ ત્યાર ગોગડી બેન, હું તે છે ને ઘરે જાઉં ને સુડેલને કહું થોડું ઘણું રાંધીને તને દઈ જાય ખીચડી બીચડી કરીને હો.
કેમ છો મારા વાલા વાલા ફ્રેન્ડ્સ? તો તમને બધાના ગોગડીના જય માતાજી, જય બાપા સીતારામ. અને ખાસ તમને જણાવવાનું કે ગોગડીની ખબર પૂછવાનું ભૂલતા નહીં, બરોબર છે? બધાય ગોગડીની ખબર પૂછજો અને બધાના નામ હું નેક્સ્ટ વિડીયોમાં બોલીશ, એટલે બધા જેટલી કમેન્ટ કરશો એ બધાની કમેન્ટ હું નેક્સ્ટ વિડીયોમાં સૌથી પહેલાં તમારા નામ બોલીશ.